નમસ્કાર બાળ મિત્રો, હેપી સન્ડે. થોડા લેટ મળી રહ્યા છે. સાત ભોયરાના ભેદમાં આજે આપણે ચોથા ભોયરાની મુલાકાત લેશું. અત્યાર સુધી તમે જોયું જ છે, યાદ પણ છે કે કઈ રીતે પાંચ બાળકો દિવ્ય, શ્રેય, જીયા, માનવશ્રી ને વિયાન કઈ રીતે પાતાળ લોકમાં પહોંચે છે, કઈ રીતે મળે છે, કઈ રીતે સંવાદ થાય છે, કઈ રીતે આ લોકો મમ્મી પપ્પાની ચિંતા કરતા હોય છે, ફોન આવે છે, ટીવીમાં જુએ છે. બધાના માટે આશ્ચર્યજનક ઘટના છે. આ બધી મોટી લેબ એ લોકો ત્રીજામાં જુએ છે અને ત્યાંના જે વડીલ હોય છે અઢીસો વર્ષની ઉંમરના જય, એ કહે છે કે હવે આપણે ચોથા ભોયરામાં જાશું. દિવ્ય કહે પણ અમને કરવાનું છે શું આગળ એ તમે કહેતા નથી. કે તમને કહીશ, બધું કહીશ, પહેલાં તમે બધું જુઓ. ચોથા ભોયરામાં છે ને અમારી નગરી છે. જાજી વસ્તી નથી તમારા વિશ્વની જેમ. તમારું એક સિટી હોય ને એના જેવડું હશે. તમારા કચ્છનું અંજાર છે ને કે મોરબી છે જીયાનું, બસ એવડું અમારું આખો દેશ અમારો એવડો. તમે જુઓ અહીંયાની મકાનની રચના અને આન તે હે બધું તમે જોશો તો તમને ઘણા પ્રશ્નો થશે ને આપણે સમજવાની કોશિશ કરશું, સાથે છે એ સંવાદ કરશું. કોઈ ચિંતા ન કરો, તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. હવે એક જ અઠવાડિયું પણ તમારી જિંદગીભર તમને આ યાદ રહેવાનું છે અને અમે તમને ક્યારેય નહીં ભૂલીએ તમારો ઉપકાર. જીયા કે પણ શેનો ઉપકાર કરવાનો છે શું અમારી તો કયો. કહીશ બટા કહીશ. જીયા ઉપર હાથ મૂકતા કીધું. માનવશ્રી કે હું છું બો જોરદાર, હા ગમે એ કામ હોય ને મારા ભૈલો એવો છે. તો શ્રેય કે મેં ભી કિસી સે કમ નહીં હું. અને દિવ્યભાઈ તમારે છે જ સુપરમેન, કળ દબાવે છે અને બધા લિફ્ટ જેવું સાધન હોય છે, પણ આમ ગોળ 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 બધા ઉતરતા જાય, ઉતરતા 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 જાય, એટલી સ્પીડની અંદર એ જતું હોય છે. પંદરેક મિનિટમાં એ લોકો નીચે ઉતરે છે. મોટો દરવાજો લોખંડનો આમ દબાવ્યું તો આખો ખુલી જાય અને જોયું તો વિશાળ નગર, નાના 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 ઘર.
પણ બીજી રીતે બનેલા. ન તો એમાં માટી વપરાયેલી, ન તો ઈટી વપરાયેલી, ના સિમેન્ટ વપરાયેલો. એક બીજી ધાતુના, જે આપણે સમજવા માટે કહી શકીએ કે ફાઈબર ટાઈપના જે હોય છે ને એવા બધા મકાન અલગ અલગ લાઈનમાં કેટલા વિશાળ. એક બે મકાનની અંદર એ ગયા, રૂમ, બીજો રૂમ, ત્રીજો રૂમ, ત્રણ ત્રણ રૂમ, અંદર બધી જ જાતનું સગવડતા. ઠંડીમાં ગરમી લાગે, ગરમીમાં ઠંડી લાગે, અને આજુબાજુ વૃક્ષો વૃક્ષો વૃક્ષો. જીયા કે પણ આમાં રસોડું ક્યાં? તમે બધા દાદા કે તારી વાત સાચી બટા, અમારે રસોડું નથી હોતું. તો કે ખાવ શું? અમે બધા સમૂહમાં જમીએ, એક જ જગ્યાએ. આપણે વિશાળ રસોડું છે, ત્યાં અલગ અલગ સમયે તમે આવી શકો. અને તમને થોડીક તો ખબર પડી ગઈ હશે કે અમે અનાજ ખાતા નથી. શું શ્રેય કે અનાજ ન ખાય? ના, ઘઉં નહીં, તમારી જેમ બાજરી નહીં, ઘઉં નહીં, મકાઈ નહીં. તો કે શું ખાવ તમે? અમે કે માત્ર ફળ, ફૂલ ને વનસ્પતિ. એમાં અમારે અલગ અલગ છે. શિયાળામાં અલગ હોય, ઉનાળાની અલગ હોય, ચોમાસાની અલગ હોય, સવારે અલગ હોય, બપોરે અલગ હોય, સાંજે અલગ હોય. અમારી તંદુરસ્તીનું રહસ્ય એ છે. તમને હું થોડાક આપીશ. તો કે અમને દેજો ને. જીયા કે મારી મમ્મીને તો શોખ, અમે એને કુંડા ઉગાડશું. કે તમારી આબોહવામાં ઉગશે કે નહીં ખબર નથી, પણ તમે અહીંયા થોડાક ખાવા માટે લઈ જાજો, જાઓ ને તમને એવો સ્વાદ, એ કે બહુ મસ્ત સ્વાદ તો એવો હોય છે ને મનુષ્ય કે મજા આવી જાય. આવો આવો જુઓ કે અહીંના તમને બાળકો જોવા મળશે, અહીંના માણસો જોવા મળશે તમને. દાદાએ એની ભાષામાં કંઈક અવાજ કર્યો તો કેટલાય છોકરા દોડતા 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 આવ્યા. બધાના વાળ સફેદ, ઓમ પણ શરીર એવા અને ચહેરા ઉપર તેજ તેજ તેજ. જીયા કે બધા કેવડા છે? એ કે બધા મોટા ભાગના પંચોતેર, સાઠ, પંચોતેર, એંસી વર્ષના છે. તો એ કે આવો, એ કે વાળ ખાલી સફેદ થાય, બાકી તમે એની સ્ફૂર્તિ જુઓ. અમારે કે અગાઉ તમને નથી કીધું કે ત્રણસો ચારસો વર્ષો તો અહીંયા સામાન્ય એટલું બધા જીવે. અહીંયા તમને કોઈ ડૉક્ટર નહીં મળે, કોઈ હોસ્પિટલ નહીં મળે, કોઈ દવાખાનું નહીં મળે, અમારે એની જરૂર નથી પડતી. તો તો કે આ બહુ સારું દિવ્ય કે અમારે છે ને આવી રીતે જીવવું. તમે લોકો છે ને પૃથ્વીવાળા એંસી ટકા તમે છે ને તમારું શરીર બગાડવા માટે ખાઓ. તમે જે ખાઓ છો ને એ એંસી ટકા નેવું ટકા શરીર બગડે. ઓછામાં ઓછું ખાવું જોઈએ. વધારેમાં વધારે છે ને પ્રાણવાયુ લેવાનો. શ્વાસ લઈ લે ઓક્સિજન, એમાંથી જે પ્રાણવાયુ હોય એમાં જેટલી શક્તિ હોય ને એટલી એમાંય ન હોય. તમને અમારે યોગના ક્લાસીસને બધા દેખાડશું ને તમે જોજો. આ લોકોની રમતો જુઓ બધી અલગ અલગ પ્રકારની, તમે રમજો, આનંદ કરો, તમારી રીતે માણો. તમને અહીંયા મહેમાન છો, બધાને ખબર છે. આ બાજુ હવે તો રાષ્ટ્રવ્યાપી આ પ્રશ્ન થઈ ગયો હતો. આખા રાજ્યને તો ખબર પડી ગઈ હતી, જિલ્લામાં હા હા થઈ ગયું હતું, રાષ્ટ્રમાં હા હા થઈ ગયું, આંતરરાષ્ટ્રીય સમાચાર બની ગયા. બધા એની ડિબેટ કરે ટીવીમાં, કેવી રીતે આ બને, how does it happen, કેસે એ હુઆ, how did, કેમ થયું, કેવી રીતે થયું, કોણ હશે, ક્યાં લઈ ગયા હશે. અને નાસાના વૈજ્ઞાનિકોએ પણ એમાં રસ પડવા માંડ્યો, ભારતનો સંપર્ક કર્યો. એ કે આનો મતલબ એ થાય કે આપણાથી તો બહુ આગળની દુનિયા છે એ લોકો. આપણે આપણો અહમ ઉતરી ગયો કે આપણે પૃથ્વીવાળા આટલું સંશોધન કર્યું ને આપણે આ કે આપણે બહુ આગળ છે. હવે કાંઈક એનો રસ્તો કરવો પડશે. તો અહીંયાના વૈજ્ઞાનિકો અહીંયા આવ્યા, બધી આ જગ્યા જોઈ, અરવિંદ દાદાને લઈને કે એક્ઝેક્ટ તમારું વાડી ખેતર બતાવો. બધું બતાવ્યું, કેટલી જાતના ઉપકરણો આમ તેમ બધું લઈને ક્યાંય કાંઈ પકડાય નહીં. એ લોકો માટે કોયડો થઈ ગયો, મહત્ પ્રશ્ન થઈ ગયો. આખો દી ટીવીમાં એ જ વાત આવે. મમ્મી પપ્પાને એને ચિંતાય થાય. આ બાજુ જીયાને યાદ આવી, મમ્મી પપ્પા યાદ આવ્યા, માસી માસા નાના નાની બધા યાદ આવ્યા કે દાદા ફોન કરવો છો હવે. તો કે કર બેટા ફોન. આવડું કંઈક સાધન દીધું, લગાડ નંબર. હા, દબાયું, મમ્મીનો ફોન વાગ્યો. બધા ઉપર જોતો જોતો જો કોઈક અનનોન નંબર છે. વૈજ્ઞાનિકો કે એને રાખો સ્પીકર ઉપર રાખો. મમ્મી કે હા બેટા જીયા ક્યાં છો? પપ્પા જીયા ક્યાં છો બેટા તું? એ કે બધા મજામાં છે. બધા તારે હારે છે? કે હા, વિયાન, માનુશ્રી, શ્રેયભાઈ, દિવ્યભાઈ બધાય અમે છે, દાદા છે, કેટલાય છોકરા. મમ્મી એસી એસી વાળા છોકરા બધા પણ એવા સ્ફૂર્તિવાળા. અને અહીંયા રસોડું જ નહીં, ખાવામાં ઘઉં નહીં, બાજરો નહીં, જુવાર નહીં, મકાઈ નહીં. શું ખાવ તમે? અને કપડાં તમારા બધા દસ દસ જોડી કપડાં અહીંયા. આ લોકો અમારી રાહ જોતા વર્ષોથી, અમારા આગળ કાંઈક કામ છે એમને.
દાદાએ આંગળી કરી, હા કી કે પણ અમારી કોઈ જાતની તમે ચિંતા ન કરતા, અમે એકદમ આનંદમાં છે ને હવે તો એક એક જ અઠવાડિયું છે, અમે છે ને એક જ અઠવાડિયું અહીંયા છે. અને ત્યાં તો પાછળથી માનસી બોલી, આ માસી હવે ચોથા ભોંયરામાં તો આવી ગયા છે, હવે બે જ ભોંયરા રહ્યા. અને પછી કે શેનો ભોંયરો? હા, દાદાએ ફોન લઈ લીધો, કટ કરી લે. એ કે બટા બધી વાતો નથી કરવાની, બધા ચિંતા કરશે, ભોંયરો આ તે શું અમને કાંઈક આ બધું સાંભળીને કે ભોંયરો, what is ભોંયરા? બધા સોરી ચિંતા થવા માંડી કે ભોંયરું ભોંયરું. એ કે અમારા પુરાણોમાં આવે છે, આકાશ લોક હોય, પૃથ્વી લોક હોય, એવા કેટલાય લોક છે, એમાંનું એક પાતાળ લોક હોય. આ લોકો પાતાળ લોકમાં નહીં પછી પાતાળ લોક એ હવે કેવી ખબર પડે કે કોઈએ જોયું નથી, જાણ્યું નથી, નહીં પહોંચે તો કેવી રીતે પહોંચે? અહીંયા અહીંયાથી પછી તો ફોન કેવી રીતે થઈ શકે? આ જમીનની અંદર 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 જાય તો ક્યાં હોય? દરિયાના પેટાળમાં છે, ક્યાં છે, શું? બધાય માથું ખંજવાળે. આ બાજુ આ લોકો તો એ ચોથા ભોંયરાના બાળકો સાથે અલગ અલગ પ્રકારની રમત રમે, અહીંયા જે ખાતા હોય ખાય છે. બે દિવસ કે તમારે અહીંયા આનંદ કરવાનો છે, પછી આપણે જવાનું છે પાંચમા ભોંયરામાં અને ત્યાંથી તમારું કામ શરૂ થશે. તમને ટ્રેનિંગ આપવામાં આવશે અને તમારે શું કરવાનું છે એ બધી વિગતે હું તમને વાત કરીશ. મળશું આવતા રવિવારે ફરીથી અને જોશું કે પાંચેય બાળકોને શું કામ આપવામાં આવે છે, કઈ ટ્રેનિંગ આપવામાં આવે છે ને કયા હેતુથી આ લોકોને અહીંયા લાવવામાં આવ્યા હતા, શું એ હેતુને સફળ કરી શકશે. મળશું. ચેનલને લાઈક કરો છે એમ લાઈક કરજો, ફોરવર્ડ કરો, સબસ્ક્રાઈબ ન થઈ હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું ફરીથી. Bye bye, happy Sunday, enjoy.